આનુવંશિકતા અને ભિન્નતા મેન્ડલના એક સંકરણના પ્રયોગના આ ક્યુઆર કોડમાં મિત્રો તમારું સ્વાગત છે. મેન્ડલના વટાણાના છોડ ઉપર સાત વર્ષ અઢારસો છપ્પનથી અઢારસો ત્રેસઠ સુધી સંકરણ એટલે કે પ્રેરિત પ્રજનનના પ્રયોગો કર્યા હતા. તેના આધારે સજીવોમાં આનુવંશિકતાના નિયમો રજૂ કર્યા. મેન્ડલના આનુવંશિકતાના સંશોધનો દરમિયાન સૌપ્રથમ આંકડાકીય પૃથ્થકરણ અને ગાણિતિક તર્કનો ઉપયોગ જીવવિજ્ઞાનની સમસ્યાઓના સમાધાનને શોધવા માટે થયો. આ માટે લક્ષણો, પ્રભાવી અભિવ્યક્તિ અને પ્રચ્છન્ન અભિવ્યક્તિ તેવા શબ્દોને સમજવા પડે. મિત્રો, અહીંયા આપેલા બંને ચાર્ટ ઉપર કે જે આપણી પાઠ્યપુસ્તકમાં પણ આપેલા છે તેના ઉપરથી તમે સમજી શકશો કે કોઈ નિશ્ચિત લક્ષણને અનુલક્ષીને તેની નિશ્ચિત વિરોધાભાસી અભિવ્યક્તિઓ કે જેને આપણે ભવિષ્યમાં ટ્રીટ્સ તરીકે ઓળખવાના છીએ. દાખલા તરીકે પ્રકાંડની ઊંચાઈને અનુલક્ષીને પ્રકાંડ ઊંચું અથવા નીચું હોઈ શકે. એક જનીનનું વારસાગમન સમજીએ. એક જનીનના વારસાગમન સમજવા માટે પહેલાં વટાણાના સંકરણના કેટલાક ચરણો જોવા પડશે. એની માટે તમારે કૃત્રિમ રીતે ઊભીલિંગી પુષ્પમાંથી માદા પુષ્પનું નિર્માણ કરવું પડશે, જે તમને કાતર દ્વારા દખા દર્શાવેલું છે કે જેમાં તમે નર પુષ્પને નિર્માણ કરવા માટે માદા પુષ્પનો ભાગ અને માદા પુષ્પના નિર્માણ કરવા માટે નર પુષ્પનો ભાગ દૂર કરો છો, જેને આપણે કોથળી ચડાવી અથવા તો બેગિંગ પદ્ધતિ કહીએ છીએ. એક સંકરણના પ્રયોગનું આરેખીય નિરૂપણ સમજવાની કોશિશ કરીએ. એક સંકરણના સંકરણને અનુલક્ષીને પિતૃ છોડમાં શુદ્ધ ઊંચા છોડનું સંકરણ શુદ્ધ નીચા છોડ સાથે કરવામાં આવે છે, જે તમે આપેલા બાજુની આકૃતિમાં તમે જોઈ શકો છો. મિત્રો, એફ વન પેઢીની અંદર થતા પિતૃ પેઢીથી પ્રાપ્ત થયેલા બે અલગ અલગ છોડનું સ્વફલન કરાવવાનું છે અને એ સ્વફલનને પ્રાપ્ત પરિણામે પ્રાપ્ત થતી એફ ટુ પેઢીની અંદર આપણને અલગ અલગ પરિણામો મળે છે. એ પરિણામનું પરિણામોનું નિરીક્ષણ કરતા મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે એફ વન પેઢીમાં સ્વફલનને અને પરિણામે મળેલા એફ ટુ પેઢીના ચાર છોડ પૈકી ત્રણ છોડ ઊંચા અને એક છોડ નીચો હતો, જે તમે આપેલી આકૃતિમાં જોઈ શકો છો. મેન્ડલ દ્વારા શુદ્ધતાનો સંવર્ધિત ઊંચા અને શુદ્ધ સંવર્ધિત નીચા છોડ વચ્ચે કરવામાં આવેલા એક સંકરણની સમજૂતી માટે પુનેટ સ્ક્વેરનો ઉપયોગ થયેલો. પ્રભાવી હતા અને પ્રચ્છન્નની સંકલ્પનાને યાદ રાખવા માટે મોટા અથવા તો કેપિટલ અને નાના અથવા તો સ્મોલ અક્ષરોનો પ્રયોગ કરવામાં આવ્યો. ઊંચા છોડ માટે કેપિટલ ટીટી અને નીચા છોડ માટે સ્મોલ ડીડીને બદલે સ્મોલ ટીટી શબ્દનો ઉપયોગ મેન્ડલે કર્યો હતો. મેન્ડલના એક સંકરણનું પુનેટ સ્ક્વેર દ્વારા નિરૂપણ. વટાણાના શુદ્ધ સંવર્ધિત ઊંચા છોડ કેપિટલ ટી કેપિટલ ટીનું સંકરણ શુદ્ધ સંવર્ધિત નીચા છોડ સ્મોલ ટી સ્મોલ ટી સાથે એફ વન પેઢીમાં કરાવ્યું હતું.
અને જ્યારે એના પરિણામ આપણે જોયા તો જન્યુઓનું નિર્માણ જેને આધારે આપણે અલીલ નક્કી થયા અને કેપિટલ ટી સ્મોલ ટી મિશ્ર થવાથી એફ વન સંતતિ પૈકી ઊંચા છોડના અલીલ કેપિટલ ટી અને નીચા છોડના અલીલ સ્મોલ ટી પ્રાપ્ત થયેલા, જે એફ ટુમાંની સંતતિમાં વિષમયુગ્મી કેપિટલ ટી સ્મોલ ટી ધરાવતી હતી, જે છોડની ઊંચાઈ માટે જવાબદાર હતું, કારણ કેપિટલ ટી પ્રભાવી હતું. એફ વનમાં પ્રાપ્ત થયેલી સંતતિ વચ્ચે સ્વફલન કરાવતા કેપિટલ ટી અને સ્મોલ ટી જન્યુને આધારે કુલ ચાર સંતતિઓ મળી હતી, જે પૈકી ત્રણ છોડ ઊંચા અને એક છોડ આપણને નીચો પ્રાપ્ત થયો હતો, જે આપણે આપેલી આકૃતિમાં જોઈ શકીએ છીએ. જ્યારે ફલન થાય છે ત્યારે કેપિટલ ટી પરાગરજ દ્વારા જનીન પ્રકાર કેપિટલ ટી અને સ્મોલ ટીના અંડકોષને પરાગિત કરવાની સંભાવના પચાસ ટકા હોય છે. આ ઉપરાંત જનીન પ્રકાર સ્મોલ ટીના પરાગરજને જનીન પ્રકાર કેપિટલ ટીને જનીન પ્રકાર સ્મોલ ટીના અંડકોષને પરાગિત કરવાની સંભાવના પણ પચાસ ટકા હોય છે. સ્વરૂપ પ્રકાર પ્રમાણ જોઈએ તો ઊંચા છોડ ત્રણ અને નીચા છોડ એક અને જનીન પ્રકારમાં કેપિટલ ટી કેપિટલ ટી એક, કેપિટલ ટી સ્મોલ ટી બે અને સ્મોલ ટી સ્મોલ ટી એક, એટલે કે જનીન પ્રકાર એક જેમ બે જેમ એક યુગ્મનજમાં જનીન પ્રકારને કારણે હોઈ શકે છે, જે આપણે આપેલ ચાર્ટમાં જોઈ શકીએ છીએ. યુગ્મનજમાં capital T capital T, capital T small T અને સ્મોલ ટી સ્મોલ ટીને અનુલક્ષીને અનુક્રમે એક છોડ, બે છોડ અને એક છોડ મળે છે, જ્યારે સ્વરૂપ પ્રકાર હંમેશા ત્રણ જેમ એક આપણને મેન્ડલના એક સંકરણના પ્રયોગમાં જોવા મળે છે. મિત્રો, જનીન પ્રકાર અને સ્વરૂપ પ્રકારને આપણે અનુક્રમે જીનોટાઈપ અને ફિનોટાઈપ તરીકે ઓળખશું. તમારો ખૂબ ખૂબ આભાર. ભિન્નતા. મધમાખીમાં લિંગ નિશ્ચયન, સેક્સ ડિટર્મિનેશન ઇન હનીબીન. કોઈપણ લાક્ષણિક મધમાખીના મધપૂડામાં માદા મધમાખી, નર મધમાખી અને વંધ્ય એટલે કે કાર્યકર મધમાખી હાજર હોય છે. માદા મધમાખીને ક્વીન અને નર મધમાખીને આપણે ડ્રોન તરીકે સામાન્ય રીતે ઓળખીએ છીએ. મધમાખીમાં લિંગ નિશ્ચયન વ્યક્તિગત પ્રાપ્ત કરેલા રંગસૂત્રોના સમૂહની સંખ્યા ઉપર આધારિત છે. સંતતિ શુક્રકોષને અંડકોષના જોડાણથી બને તો માદા રાણી અથવા તો કાર્યકર તરીકે વિકાસ પામે છે. અફલિત અંડકોષ અસંયોગી જનન દ્વારા નર એટલે કે ડ્રોન તરીકે વિકાસ પામે છે. આનો અર્થ એ થાય કે નરમાં માદા કરતાં રંગસૂત્રની સંખ્યા અડધી હોય છે. શુક્રકોષ સોળ પ્લસ અંડકોષ સોળ તો માદા માખી કે જેની અંદર બત્રીસ રંગસૂત્ર હશે, જ્યારે માત્ર અંડકોષ સોળની અંદર સોળ રંગસૂત્ર ધરાવતી નર મધમાખી કે જે અસંયોગી જનનથી ઉત્પન્ન થઈ હોય છે. આમ તમે માદા દ્વિકીય બત્રીસ રંગસૂત્રો ધરાવતી અને નર એકકીય એટલે કે સોળ રંગસૂત્રો ધરાવતા હોય છે, જેને એકકીય દ્વિતીય પદ્ધતિ કહે છે.
તમે આપેલી આકૃતિ ઉપર અને ચાર્ટ ઉપરથી તમે જોઈ શકશો કે માદા માખીમાં અર્ધસૂત્રી વિભાજન થાય છે, જેને કારણે સોળ સોળ રંગસૂત્ર ઉત્પન્ન થાય છે, જ્યારે નર માખીમાં સમસૂત્રી વિભાજનથી માત્ર સોળ જ રંગસૂત્ર ઉત્પન્ન થાય છે. આમ લાક્ષણિક મધપૂડાની અંદર માદા માખી એટલે કે ક્વીન અને નર માખી એટલે કે ડ્રોન એકબીજા સાથે નિશ્ચિત સમયે ફલન ક્રિયા કરે છે. આ માટે માદા માખી રોયલ જેલી પ્રાપ્ત કરી પોતે વિશિષ્ટ પ્રકારનું જનીનિક બંધારણ ધરાવતી બને છે. માદા માખી ક્વીન અને નર માખી એટલે કે ડ્રોન એકબીજા સાથે સંમિલિત થઈ અને વર્કર અથવા તો ક્વીન ઉત્પન્ન કરી શકે છે. પણ માત્ર અસંયોગી જનનથી અને અને ફલનના પરિણામ વગર, કે જેને આપણે પાર્થેનોજીનેસિસ કહીશું, તેની દ્વારા માત્ર નર માખી ઉત્પન્ન. તો મિત્રો, આપેલા ચાર્ટ ઉપરથી તમે માદા અને નરની અંદર અર્ધસૂત્રી વિભાજન અને સમસૂત્રી વિભાજન સમજી શકશો. આપેલી આકૃતિ ઉપરથી વિદ્યાર્થી મિત્રો જોઈ શકશો કે તેઓને પિતા નથી અને તેથી પુત્રો પણ નથી. તે પિતા નથી, માત્ર માતા છે, એટલે કે પુત્ર નથી. તે આપેલી ચાર્ટ ઉપર બ્લિંકિંગ કરેલા નિશાની ઉપરથી તમે જોઈ શકશો. મિત્રો, આ જ રીતના આપણે બીજો ચાર્ટ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, તેઓ દાદા અને પૌત્રો છે તે આપેલી આકૃતિ ઉપરથી જોઈ શકાશે. તો નરની અંદર સોળ રંગસૂત્ર, બીજી પેઢીની અંદર સમસૂત્રી વિભાજનથી માત્ર સોળ અને પૌત્ર છે. વિદ્યાર્થી મિત્રો, આપેલા આ ચાર્ટને આધારે મધમાખીમાં લિંગ નિશ્ચયન તમને સરળ રીતે સમજમાં આવ્યું હશે. Thank you very much. ખૂબ ખૂબ.
મુક્ત વહેંચણીના નિયમ વિશેનો અભ્યાસ કરીશું. મિત્રો, આપણે ખ્યાલ છે કે મેન્ડલે જે દ્વિસંકરણનો પ્રયોગ કરેલ હતો તેમાં તેમણે બે વિરોધાભાસી લક્ષણો ધરાવતા છોડ વચ્ચે સંકરણ કરેલું અને તેના પરિણામો પર આધારિત તેમણે એક બીજો સામાન્ય નિયમ રજૂ કર્યો અને તે કહેવાયો છે મેન્ડલનો મુક્ત વિશ્લેષણનો નિયમ અથવા તો મુક્ત વહેંચણીનો નિયમ. મિત્રો, તેને કારકોના મુક્ત વિશ્લેષણના નિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે આ તમારે ખાસ યાદ રાખવાનું. વધારામાં આગળ વાત કરીએ તો આ નિયમ મુજબ જ્યારે કોઈ સંકરણમાં લક્ષણોની બે જોડ સાથે દાખલ કરવામાં આવે છે ત્યારે કોઈ એક જોડનું લક્ષણ બીજી જોડના લક્ષણથી સ્વતંત્ર રીતે વિશ્લેષણ પામે છે. એટલે કે જ્યારે બે લક્ષણો સાથે આવેલ હોય ત્યારે બંને લક્ષણો પોતે અલગ રીતે સ્વતંત્ર રીતે અભિવ્યક્ત થઈ શકે છે. બરાબર છે? ઉદાહરણ સમજીએ તો આપણે ખ્યાલ છે કે જ્યારે દ્વિસંકરણના પ્રયોગમાં એફ વન પેઢીમાં જે અંડકોષ અને પરાગરજ ઉત્પાદનના સમયે જનીનના બે જોડનું મુક્ત વિશ્લેષણ થયેલું જોવા મળ્યું.
એટલે કે એફ વન પેઢીમાં આપણને જે છોડ મળેલ હતા તે આર આર વાય વાય જનીન ધરાવતા હતા, બરાબર છે? જેમાં જનીનની એક જોડ આર અને આરનું વિશ્લેષણ કરીએ તો તે પચાસ ટકા જન્યુઓમાં આર જનીન અને બીજા પચાસ ટકા જન્યુઓમાં સ્મોલ આર જનીન રહેતું. જ્યારે એ જ રીતે વાય જનીનની વાત કરીએ તો પચાસ ટકા કેપિટલ વાય અને પચાસ ટકા સ્મોલ વાય. ક્લિયર? એટલે કેપિટલ વાય સ્મોલ વાયનું વિશ્લેષણ પણ આ રીતે કેપિટલ આર સ્મોલ આર જેવું થયું. એનો મતલબ કે જો આર જનીન આવશે તો તે પણ લક્ષણ દેખાડશે અને વાય જનીન જે પ્રકારનું આવશે તે પણ લક્ષણ દેખાડશે. એનો મતલબ કે આર બેમાંથી જે આવશે તે અને વાય બેમાંથી જે આવશે તે પોતાનું લક્ષણ અભિવ્યક્ત કરશે. ક્લિયર? એટલે કે આર જનીન ધરાવતા જન્યુઓમાં પચાસ ટકા વાય અને બીજા પચાસ ટકામાં સ્મોલ વાય, તેમજ સ્મોલ આર ધરાવતા જન્યુઓમાં પચાસ ટકા કેપિટલ વાય અને પચાસ ટકા સ્મોલ વાય જનીન હોય. અને એ રીતે જોઈએ તો જન્યુઓના ચાર પ્રકાર બની શકે. ક્લિયર? મિત્રો, સમજવા જેવો મુદ્દો છે. કેપિટલ આર સાથે પણ કેપિટલ વાય અને સ્મોલ વાય લેવાના છે અને સ્મોલ આર સાથે પણ કેપિટલ વાય અને સ્મોલ વાય લેવાના છે. એટલે જન્યુઓના ચાર પ્રકાર બની શકે. એટલે એમ કહી શકાય કે જે જન્યુઓ છે એ પરાગરજ પણ હોઈ શકે અને અંડકોષ પણ હોઈ શકે, કારણ કે એફ વન પેઢીના છોડમાં સ્વફલન કરાવીએ તો એ જ નર છોડ થશે અને એ જ માદા છોડ થશે. તો પરાગરજ ગણો કે અંડકોષ ગણો એ ચાર પ્રકારના જ થશે. ક્યાં થશે? Capital R capital Y, capital R small Y, small R capital Y અને small R small Y. Clear? તો આ પ્રકારે ચાર જનીન પ્રકાર બની શકે છે. એટલે કે જન્યુઓના ચાર જનીન પ્રકાર મળ્યા, બરાબર છે? જેમાં પ્રત્યેકની સંખ્યા કુલ જન્યુઓના પચીસ ટકા જેટલી હોય. આ યાદ રાખવું. એટલે કે પ્રમાણ કેટલું થયું? વન ફોર્થ જેટલું. ઓકે, પુનેટ સ્ક્વેરની બંને બાજુએ અંડકોષ અને પરાગરજ લખ્યા અને તેને આધારે ફલિતાંડની જાણકારી મેળવી. અને આપણે એફ ટુ પેઢી જે મળેલ હતી તેનો અભ્યાસ કર્યો તો તમને યાદ જ છે કે એફ ટુ પેઢીના તારણમાં આપણે જે સ્વરૂપ પ્રકાર મળેલ હતા તે મળેલ હતા ચાર. ક્યાં ક્યાં? ગોપી, ગોલી, ખપી, ખલી. યાદ જ છે બધાને, બરાબર? ગોળ અને પીળા બીજ, ગોળ અને લીલા બીજ, ખરબચડા અને પીળા બીજ અને ખરબચડા અને લીલા બીજ, બરાબર? અને જેનું પ્રમાણ શું મળેલ હતું? Nine is to three is to three is to one. Clear? જ્યારે જનીન પ્રકાર કેટલા મળેલ હતા? તો યાદ કરીએ, જનીન પ્રકાર મળેલ હતા નવ, જેનું સૂત્ર નીચે પ્રમાણે લખી શકાય: બાર બાર ચાર એકવીસ એકવીસ, એટલે કે one is to two is to one is to two is to four is to two is to one is to two is to one. Clear? તો એ પ્રમાણ કઈ રીતે મળેલ હતું? અહીં સ્વરૂપની સાથે તેને દર્શાવું છું કે જેમાં બંને કેપિટલ આર, ને ત્રણ વખત લખીએ, ત્યારબાદ કેપિટલ આર અને સ્મોલ આરને ત્રણ વખત લખીએ અને બંને સ્મોલ આરને ત્રણ વખત લખીએ. તેની સાથે બંને capital Y, capital Y small Y અને બંને સ્મોલ વાયના ત્રણેયના જે ગ્રુપ છે એને ત્રણ વખત લખી અને આ રીતે નવ જનીન પ્રકાર પ્રાપ્ત થયા. હવે મિત્રો, આની સામે આપણે સ્વરૂપ લખીએ. ક્લિયર? તો અહીં તેની સામે સ્વરૂપ પણ દર્શાવું છું. એ ખાસ તમારે અભ્યાસ કરવાનો છે કે જ્યાં કેપિટલ વાય અને કેપિટલ આર હાજર હોય તો તેને આધારે તેના પ્રભાવી લક્ષણોને દર્શાવેલા છે. તો મિત્રો, આ તમારે યાદ રાખવાનું છે. ક્લિયર?